આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ખાતરની અછત નથી અને ખેડૂતોને ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગાંધીનગરમાં પશુપાલન વિભાગના વિવિધ પ્રોજેક્ટના લોકાર્પણ અને પશુ સારવાર અંગેના સેમિનારમાં શ્રી પટેલે ખાતરની અછત અંગેના પ્રશ્નના જવાબમાં આ મુજબ જણાવ્યું.
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે. એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે.
પશુઓમાં થતા લંપી રોગ અંગે શ્રી પટેલે જણાવ્યું કે રાજ્યમાં 8 જિલ્લામાં લંપી વાયરસના 300 કેસ સામે આવ્યા હતા, જેમાંથી 8 પશુઓના મૃત્યુ થયા છે અને 25 પશુઓ રોગમુક્ત થઈ ચૂક્યા છે. તેમણે જણાવ્યું કે પશુપાલન વિભાગે લંપી રોગ અટકાવવા રસીકરણ અભિયાન શરૂ કર્યું છે. દરમિયાન તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ, ઉચ્છલ અને ડોલવણ તાલુકામાં 26 ગૌવંશમાં લંપી વાયરસના લક્ષણ દેખાતા પશુપાલન વિભાગે રસીકરણની પ્રક્રિયા હાથ ધરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના 7 વિભાગોના કુલ 1,74,000 કરોડ રૂપિયાની 32 યોજનાઓમાં થયેલી કામગીરીની પ્રગતિની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ ખેડૂતોને મુંબઈ Ahmedabad હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટમાં જમીન સંપાદનનું વળતર 15મી ઓગસ્ટ સુધી ચૂકવવા દિશાનિર્દેશ આપ્યા હતા. બેઠકમાં લોથલ ખાતે નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. બંદરો અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે રાજ્ય સરકારે 400 એકર જમીન ફાળવણી, પાણી પુરવઠાની પાઇપલાઇન, વીજ પુરવઠાની ટ્રાન્સમિશન લાઇન અને સરગવાડાથી પ્રોજેક્ટ સાઇટ સુધીનો રસ્તો ચાર માર્ગીય કરવાની કાર્યવાહી પૂર્ણ કરી છે. રાજ્ય સરકાર દ્વારા વડનગરના અમરથોલ નજીક 15 કરોડ રૂપિયાના ખર્ચે 4 હેક્ટર જમીનમાં વૃંદાવન ગૌચર બનાવવામાં આવશે, જેમાં 1000 જેટલી ગાયોનો નિભાવ કરી ઘી તેમજ દૂધનું વેચાણ કરવાની યોજના છે. આ ગૌચરને કારણે રખડતા પશુઓને ઘાસચારા, પીવાના પાણીની સગવડ તેમજ દવાખાનાની સુવિધા મળી રહેશે. સૌરાષ્ટ્રનું પેરિસ અને બ્રાસ સિટી તરીકે જાણીતા જામનગરનો આજે 486મો સ્થાપના દિવસ છે. આ પ્રસંગે જામનગર મહાનગરપાલિકા સહિતની સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જામનગરના સ્થાપનાકાળ સમયે ખોળવામાં આવેલી ખાંભીનું પૂજન તેમજ રાજવીઓની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રીવાબા જાડેજાએ નગરજનોને શુભેચ્છા આપતા આ મુજબ જણાવ્યું.
આજનો દિવસ સવિશેષ એટલે છે કેમ કે જામનગર પોતાની રીતે પોતાની અલગ પ્રતિભા સમગ્ર gujarat અને સમગ્ર ભારતમાં ક્યાંક કંડારિત કરી ચૂક્યું છે. ત્યારે આપણો બાંધણી ઉદ્યોગ હોય, બ્રાસપાટ હોય, ક્રિકેટ હોય કે પછી હવે અપકમિંગ જે પ્રોજેક્ટ છે, આપણી એન્શિયન્ટ રિવર્સ છે, રંગમતી, નાગમતી, આ ઉપરાંત એને છોટે કાશી તરીકે પણ આપણે જ્યારે ઓળખતા હોય તો આ જે સર્વાંગી આપણા મૂલ્યો છે, આપણી વિવિધતા છે, આપણા સંસ્કાર, આપણું કલ્ચર અને આપણો વારસો અને ગૌરવ, એને જાળવી, એનું જતન કરી આવનારા સમયમાં પણ આપણા જામનગરને બહેતરથી વધારે બહેતર કેવી રીતના બનાવી શકાય એ માટે આપણે સંયુક્ત રીતે સંકલન કરી અને આગળ વધી શકીએ.
રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. આજે રાજ્યના 25 તાલુકામાં હળવો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો 63% વરસાદ પડ્યો છે. 25 તાલુકામાં 25 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી આજે બંધના 5 દરવાજા 2 મીટર ખોલવામાં આવ્યા છે. આને કારણે 50,000 ક્યુસેક પાણી વહેવાના અંદાજથી બંધના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ દુર્ઘટના ન થાય તે માટે સાવચેતી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડોદરા જિલ્લાના નીચાણવાળા વિસ્તારોના ગામોના લોકોને પણ સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ભરૂચના અંકલેશ્વરમાં રાજ્યનો પાંચમો સૌથી લાંબો રનવે તૈયાર થઈ રહ્યો છે. અંકલેશ્વર અમૃતપુરા એરસ્ટ્રીપના પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થઈ છે. 2200 મીટરના રનવે પર 180 બેઠકોની ક્ષમતા ધરાવતું વિમાન પણ ઉડ્ડયન અને ઉતરાણ કરી શકશે. પ્રથમ તબક્કામાં એરસ્ટ્રીપ અંદાજે 90 કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. હવે બીજા તબક્કામાં એર રિપેરિંગ સેન્ટર, હેંગર તેમજ એર સુવિધાને લગતી અન્ય કામગીરી શરૂ થશે. દ્વારકાના રૂપેણ બંદર વિસ્તારમાં દબાણો હટાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા 4 આરોપીના બિન અધિકૃત બાંધકામ દૂર કરવામાં આવ્યા. દરમિયાન 770 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આ આરોપીઓ અવારનવાર ભયનું વાતાવરણ ઊભું કરતા હોવાથી તંત્ર દ્વારા 3 દિવસની નોટિસ આપીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ સાંભળશો રાજકોટ જિલ્લા સમાચાર પત્ર, જેને